નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University important updates assignment વિશેની મહત્વપૂર્ણ માહિતી. ઓકે, તો આજનો જે વિડીયો છે મિત્રો ઘણો ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. જે લોકોએ નવું એડમિશન લીધું હશે, જે લોકોને ખ્યાલ નહીં હશે કે અસાઇનમેન્ટ કઈ રીતે લખવાના હોય છે, ઓકે, અને ઘણા બધા વિદ્યાર્થીઓના માઇન્ડમાં પ્રશ્ન હોય છે, એના આન્સર બી યુનિવર્સિટીના પોર્ટલ પર આપેલા છે. અસાઇનમેન્ટ રિલેટેડ જે બી ડાઉટ છે એના આન્સર ઓલરેડી પોર્ટલ પર આપી દીધા છે. તો પોર્ટલ પર આ વસ્તુ કઈ જગ્યાએ છે, અસાઇનમેન્ટ કઈ રીતે ડાઉનલોડ કરવાના, અસાઇનમેન્ટ લખતી વખતે ધ્યાનમાં રાખવાની સૂચનાઓ, અસાઇનમેન્ટ લખવાનું ફોર્મેટ, બધી જ વસ્તુઓ આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો એટલે તમને બધી જ વસ્તુઓ ક્લેરિફાઈ થઈ જશે. જો તમે નવું એડમિશન લીધું છે, તમારી પાસે આવા ડાઉટ્સ હશે મારા ખ્યાલથી. ઓકે, કારણ કે જ્યારે મેં બી એડમિશન લીધેલું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં બે હજારને બાવીસની અંદર, ત્યારે બી મને આ ડાઉટ્સ હતા. સોરી, મેં લગભગ વીસથી ત્રેવીસ સુધી મેં કર્યું છે, બરાબર. તો મને બી આ આવા ડાઉટ્સ હતા, એટલે મેં શું વિચાર્યું કે આવો જે છે યુનિવર્સિટીના પોર્ટલ પર એક જગ્યાએ કોન્સોલિડેટેડ ફોર્મેટમાં આ વસ્તુ મૂકેલી છે, જસ્ટ તમારા સુધી પહોંચાડી દઈએ તો તમને આ વસ્તુઓ ક્લેરિફાઈ થઈ જશે. ઓકે મિત્રો, તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. ઓકે, વીડિયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને જેમ આપણે અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે મિત્રો, આપણે લાસ્ટ વિડીયોની અંદર બી તમને સમજાવેલું કે આપણે વોટ્સઅપ ચેનલ શા માટે જોઈન કરવું જોઈએ. એનું રીઝન છે મિત્રો કે જો હું જોબ કરું છું, બરાબર ને, તો મારી પાસે હું સવારે લગભગ છ વાગીને ત્રીસ મિનિટે ઘરેથી નીકળી જાઉં છું અને રાતે મારે ઘરે આવતા થાય છે આઠ ને વીસ. ઓકે, તો આ દરમિયાન જો કોઈ નવી અપડેટ આવી પોર્ટલ પર જે ઘણી ઇમ્પોર્ટન્ટ હોય, જેમ કે લાસ્ટ ટાઈમ જ એક અપડેટ આવેલી કે ભાઈ યુનિવર્સિટીએ શું કર્યું છે તો કે અત્યારે વરસાદના લીધે બહુ હાઈ અલર્ટ હતું વરસાદનું, એટલે યુનિવર્સિટીએ એક્ઝામને પોસ્ટપોન કરેલી. તો આ કેવી અપડેટ છે કે ઇમિડિયેટ તમારી પાસે પહોંચવી જોઈએ. એવું નહીં કે હું રાતે વીડિયો બનાવું સવારે અપડેટ આવી જાય, એવું નહીં ચાલે એમાં, કારણ કે ઇમિડિયેટ બધા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી જવો જોઈએ કે શું અપડેટ પોર્ટલ પર છે, ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ. તો એ વસ્તુ આપણે શું કરીએ કે ભાઈ ત્યારે મારી પાસે ટાઈમ ના હોય તો આપણે સ્ક્રીનશોટ લઈને આપણા વોટ્સઅપ ગ્રુપમાં નાખી દઈએ છીએ કે ભાઈ આવી નવી અપડેટ આવેલી છે. તો એવી નવનવીન જે બી અપડેટ્સ હોય જે ઇમ્પોર્ટન્ટ હોય, જે ઇમિડિયેટ તમારી પાસે પહોંચવી જોઈએ, આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલમાં આપીએ છીએ. ઓકે, તો વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ જજો મિત્રો, તો તમને થોડોક એનો ફાયદો તો થશે જ. ઓકે, તો એની જે લિંક છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે જોડાઈ શકો છો. ઓકે મિત્રો, તો ચાલો હવે શરૂ કરીએ મેઇન ટોપિક. હવે હું ડાયરેક્ટલી તમને લઈ જાઉં છું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર, ત્યાંથી બધી વસ્તુને સમજાવી દઉં છું કે અસાઇનમેન્ટ રિલેટેડ જે બી વસ્તુઓ છે કઈ જગ્યાએ મૂકેલી છે અને શું માહિતી એની અંદર આપેલી છે. તો ચાલો જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે જવાનું છે BAOU અસાઇનમેન્ટ્સ, એવું આપણે લખીએ, BAOU અને અસાઇનમેન્ટ, બરાબર? BAOU અસાઇનમેન્ટ આ લખી દીધું, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ એટલે યુનિવર્સિટીની જે અસાઇનમેન્ટ લિંક છે બીએઓયુની, એના ઉપર આપણે જતા રહીશું. આ લિંક છે મિત્રો, આવી ગઈ છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેમ ક્લિક કરશો મિત્રો, જો મિત્રો નવા વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો, અસાઇનમેન્ટ ડાઉનલોડ ક્યાંથી કરા કરવા એ પ્રોસેસ અહીંયા આપેલી છે. જો મિત્રો, ઓનલાઈન અસાઇનમેન્ટ ડાઉનલોડ, તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? કોર્સ નેમ તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું. આ લિંક છે, આ સિલેક્શન મોડ છે, તો પ્લીઝ સિલેક્ટ કોર્સ નેમ. જેમ કે તમારું જે બી હોય, બીએ હોય, બીકોમ હોય, તો તમે માનો કે તમારું બીએ હોય, બેચલર ઓફ આર્ટ્સ, તો આ છે એના પર ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરીએ એટલે નીચે તમને પૂછશે એડમિશન ટર્મ કઈ છે, તો અહીંથી ટર્મ તમારે સિલેક્ટ કરી દેવાની, કઈ ટર્મ છે, ફેબ્રુઆરી છે, ઓગસ્ટ બે હજાર પચીસ છે, જે બી હોય એ તમારે સિલેક્ટ કરી દેવાનું. જેમ કે હું જો નાખું ઓગસ્ટ બે હજાર પચીસમાં મેં એડમિશન લીધું છે, તો આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. પછી કોર્સ કોડ કયો છે તમારો, સબ્જેક્ટ કોડ, તો આ લિંક છે, એના ઉપર તમારે ક્લિક કરવાની. જેમ કે હું માનું છું કે મારો જે સબ્જેક્ટ કોડ છે એ આપણે જોઈએ ગુજરાતી જે ફરજિયાત પેપર હોય ને એ આપણે જોઈ લઈએ એક વખત કે ગુજરાતી ફરજિયાત પેપર જે છે એ ગુજકોમ વન ઝીરો વન આવે એમાં. જસ્ટ વન મિનિટ મિત્રો, આપણે જોઈ લઈએ. હમ ગુજકોમ વન ઝીરો વન ફરજિયાત પેપર, આ એને આ સિલેક્ટ કરી દેવાનું. જેમ કે તમારો જે બી સબ્જેક્ટ હોય તમે આમાં સિલેક્ટ કરી શકો છો. ઓકે, તો આપણે આટલી બધી સિલેક્ટ કર્યા પછી અહીંયા જો મિત્રો, એક વસ્તુ આવી, click and show assignment. Click એટલે કે આ જે લિંક આપી દીધી છે આના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી પેપર ઓપન થઈ જશે, જે અસાઇનમેન્ટનો પેપર છે. આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરી જોઈ લઈએ કે કઈ રીતે ડાઉનલોડ થાય છે. જો મેં ક્લિક કરી દીધું એટલે તમારી સામે સીધું જે અસાઇનમેન્ટ યુનિવર્સિટી પોર્ટલ પર અપલોડ કર્યું છે એ તમારી સમક્ષ હમણાં આવી જશે. જસ્ટ ડાઉનલોડ થાય છે મિત્રો આ વસ્તુ, વેઇટ કરીએ. તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે છે યુનિવર્સિટીના પોર્ટલ પર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અત્યારે જે આપણે ડાઉનલોડ કર્યું છે અસાઇનમેન્ટ, તમે જોઈ શકો છો બીએ વિષય ગુજરાતી સબ્જેક્ટ કોડ આપેલો છે ગુજકોમ ડેશ વન ઝીરો વન, ફરજિયાત વિષય, ઉત્તીર્ણ થવાનું ધોરણ દસ, કુલ ગુણ ત્રીસ. જો મિત્રો, અસાઇનમેન્ટ લખવું જે છે ને એ કમ્પલસરી છે. મિત્રો, આ જે વીડિયો છે ને એ ઘણો થોડોક લાંબો થશે, લગભગ દસ પંદર મિનિટનો, પણ આની અંદર તમને અસાઇનમેન્ટ વિશેની ડિટેલ માહિતી મળી જશે. આ એક વીડિયો જોઈ લેશો એટલે તમને મેજોરિટી વસ્તુઓ, એટલે કે નાઇન્ટી પર્સન્ટ વસ્તુઓ ખ્યાલ આવી જશે. તો આ વિડીયોને અંત સુધી જોજો જોજો સ્કીપ કર્યા વગર. ઓકે, તો જે અસાઇનમેન્ટ જે છે મિત્રો, અહીંયા આપણે ડાઉનલોડ કરી દીધું છે. ત્રીસ માર્કનો અસાઇનમેન્ટ હોય છે અને અગિયાર માર્ક્સ તમારે પાસ થવા માટે જોતા હોય છે. ઓકે, એટલે અસાઇનમેન્ટ તમે લખો તો એમાંથી તમે અગિયાર પ્લસ આવી જાય એટલે તમે પાસ થઈ જાઓ. જો મિત્રો, એ તમને અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર આપી દીધો છે. ઓકે, એના આન્સર્સ તમારે લખવાના રહેશે. એ ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય છે, આન્સર્સ એમાં લખવા, કઈ રીતે જમા કરાવવું. ઓકે, એ બધી વસ્તુ ડિટેલમાં નીચે જે સૂચનાઓ છે એની અંદર આપેલી છે, એના ઉપર પણ આપણે આવીએ ત્યારે એના ઉપર આપણે ડિસ્કસ કરીશું. ઓકે, પહેલાં તો આ જોઈ લઈએ. જો મિત્રો, પહેલી વસ્તુ કે ઘણા વિદ્યાર્થીઓના માઇન્ડમાં એવું હશે કે ભાઈ અસાઇનમેન્ટ ના લખું તો શું થશે, બરાબર ને? ઘણા વિદ્યાર્થીઓના માઇન્ડમાં એવું આવતું હશે કે અસાઇનમેન્ટ આપણે જો નહીં લખીએ તો શું થશે. તો કદાચ તમે યુનિવર્સિટીની વેબસાઇટ, યુનિવર્સિટીનું ફાઇનલ માર્કશીટ જો જોયું હોય, જેમ કે મેં બીએ કર્યું છે તો મારું એક મેં માર્કશીટ તમને બતાવેલી છે, મને કેટલા માર્ક્સ આવેલા જ્યારે મેં પાસ આઉટ કર્યું. બે હજાર ત્રેવીસની અંદર હું પાસ આઉટ થઈ ગયેલો. બે હજાર વીસથી ચાલુ કર્યું, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. ઓકે, તો બે હજાર ત્રેવીસમાં હું પાસ આઉટ થઈ ગયેલો. મારી પાસે જે માર્કશીટ આવી છે, ઓકે, એની અંદર એનો એક વીડિયો મેં બનાવેલો છે, એ વિડીયોની લિંક બી હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. એના ઉપર ક્લિક કરીને તમે માર્કશીટનો વીડિયો બી જોઈ શકો છો. ઓકે, તો હવે માર્કશીટમાં તમે જોશો તો માર્ક્સ જે છે એક તમારો જે સિત્તેર માર્કનું યુનિવર્સિટી ફાઇનલ પેપર લે છે, ઓકે, જે તમારી યુનિવર્સિટીની પરીક્ષા થાય છે, પ્લસ એમાં માર્કશીટની અંદર એક કોલમ હોય છે અસાઇનમેન્ટ માર્ક્સ, એ ત્રીસ માર્કનું ઇન્ટરનલ જે માર્ક્સ હોય ને ત્રીસ માર્ક એ હોય. તો સિત્તેર પ્લસ ત્રીસ ઇક્વલ ટુ સો, એટલે કે જે આ સિત્તેર અને ત્રીસ એમાંથી બંનેનું બ્રેકઅપ આપેલું હોય, સિત્તેરમાંથી તમે કેટલા મેળવ્યા, ત્રીસમાંથી તમે કેટલા મેળવ્યા. તો જો તમે અસાઇનમેન્ટ જમા નહીં કરશો ને તમને ફાઇનલ માર્કશીટ મળશે જ નહીં. ઓકે, તમારું ડિગ્રીનું સર્ટિફિકેટ તમને મળશે નહીં, કારણ કે યુનિવર્સિટીના જે અસાઇનમેન્ટ જે છે, સોરી, જે માર્કશીટ છે એની અંદર ક્લિયરલી મેન્શન છે સિત્તેર પ્લસ ત્રીસ, એટલે ત્રીસ માર્ક તમારા અસાઇનમેન્ટ હોય, સિત્તેર માર્ક તમારા ફાઇનલ પેપરના હોય. તો એ લખવું કમ્પલસરી છે, કારણ કે એ રિફ્લેક્ટ થાય છે તમારી ફાઇનલ માર્કશીટની અંદર. ઓકે, તો તમે જોઈ શકો છો કે આ પેપર આ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, તો હવે આને આપણે બંધ કરી દઈએ અને હવે મેઇન વસ્તુ ઉપર આવી જઈએ અને બેક લઈ લઈએ. બરાબર, અસાઇનમેન્ટ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એ આપણે જોઈ લીધું છે. ઓકે, હવે ઘણા વિદ્યાર્થીઓના ક્વેશ્ચન્સ હશે કે ભાઈ અસાઇનમેન્ટ શેમાંથી લખવા, અમારી પાસે તો બુક નથી, એવું બી હોઈ શકે. તો જો મિત્રો, આનો આન્સર એવું છે કે જ્યારે હું મેં એડમિશન લીધેલું લગભગ બે હજાર વીસમાં, ત્યારે શું થતું હતું કે એડમિશન લીધા પછી તમારું એડમિશન કન્ફર્મેશન લેટર આવી જાય, I card આવી જાય. એના પછી શું થતું હતું કે થોડાક દિવસો પછી છે ને તમારે Study center પર વિઝિટ કરવાની હોતી હતી. ઓકે, Study center પર વિઝિટ કર્યા પછી ત્યાં એ લોકોને પૂછવાનું કે આપણે આ બુક્સ ક્યારે આવશે. જ્યારે થોડુંક થોડાક થોડાક દિવસો પછી જતા રહેવાનું, જ્યારે બુક્સ આવી જશે તમારે ત્યાંથી કલેક્ટ કરીને લેતા આવવાનું. ઓકે, આ તમારું હોય છે. બે હજાર વીસમાં હતું. જ્યારે હું ફાઇનલ યરમાં આવી ગયો ત્યારે યુનિવર્સિટીએ શું કર્યું કે જે તમારી બુક્સ છે એ ડાયરેક્ટલી અમદાવાદ જે આપણું મેઇન યુનિવર્સિટી છે ત્યાંથી આપણા ઘરે મોકલી દીધા હતા. ઓકે, લગભગ અત્યારે પ્રોસેસ એવી થઈ ગઈ હશે કે ડાયરેક્ટલી તમારી બુક્સ જે છે કુરિયર થ્રુ ઘરે આવે છે. તો આ વસ્તુ એક વખત તમારી યુનિવર્સિટીને પૂછી લેવાનું કે બુક્સ ક્યાંથી કલેક્ટ કરવાની છે, તમે ડાયરેક્ટલી ઘરે આપશો કે પછી અભ્યાસ કેન્દ્ર પરથી કલેક્ટ કરવાની છે. ઓકે, આ જસ્ટ પૂછી લેજો, કારણ કે મેં જે છે બે હજાર ત્રેવીસમાં પાસ આઉટ થઈ ચૂક્યો છું, એટલે બે હજાર ત્રેવીસ પછી કદાચ પ્રોસેસ ચેન્જ થઈ ગઈ હશે, તો એ મને થોડોક અંદાજો નથી, એટલા માટે હું તમને કહું છું કે જસ્ટ પૂછી લેજો યુનિવર્સિટીને. ઓકે, અને એવું હોય તો હું બી એક મેલ કરી દઉં છું યુનિવર્સિટીને અને મેલમાં શું રિપ્લાય આવે છે, ઓકે, એ બી તમને બતાવી દઈશ અલગથી એક વિડીયોમાં કે બુક્સ જે છે એ આપણે Study center પરથી કલેક્ટ કરવાની હોય છે કે પછી ક્યાં Study center પર કલેક્ટ કરવાની હોય છે કે ડાયરેક્ટલી ઘરે આવશે, બરાબર ને? મારું જેમ મેં તમને બતાવ્યું કે બુક્સ જે છે મારી Study center પરથી મેં ફર્સ્ટ યર, સેકન્ડ યરમાં લીધી, થર્ડ યરમાં ડાયરેક્ટ કુરિયર હતું ઘરે આવેલું, તો કદાચ પ્રોસેસ ચેન્જ થઈ શકી હોઈ શકે. ઓકે, તો હવે જોઈ લઈએ આપણે અગત્યની સૂચનાઓ. તમે જોઈ શકો છો અહીંયા અગત્યની સૂચના મિત્રો આપેલી છે, આ લિંક આપેલી છે મિત્રો, એ આપણે જોઈએ. બે હજાર પચીસમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓએ પોતાના અસાઇનમેન્ટ આપવા આપના વિષયની પરીક્ષા પહેલાં પોતાના અભ્યાસ કેન્દ્ર પર જમા કરાવવા. ક્લિયરલી મેન્શન છે કે બે હજાર પચીસમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓએ પોતાના અસાઇનમેન્ટ આપના વિષયની પરીક્ષા પહેલાં પોતાના અભ્યાસ કેન્દ્ર પર જમા કરાવવા. જો મિત્રો અસાઇનમેન્ટ જે છે એ લખવું કમ્પલસરી છે, એ બધાને ખ્યાલ આવી ગયો હશે. હવે અસાઇનમેન્ટ જે છે એ તમારી જે પરીક્ષા થવાની છે, ફાઇનલ પરીક્ષા જે થશે, ઓકે, તો એની પહેલાં તમારે જમા કરવાનું રહેશે. એની ડેટ બી પોર્ટલ પર આવે છે કે કઈ લાસ્ટ ડેટ છે, તો એ એના માટે પોર્ટલની વિઝિટ જરૂરથી કરતા રહેવું. ઓકે, એટલે જો લાસ્ટ વિડીયોમાં બી તમને કીધેલું કે જેમ આપણે અત્યારે મોબાઈલ યુઝ કરીએ છીએ, આખા દિવસમાં અડધો દિવસ તો મોબાઈલ આપણે યુઝ કરીએ જ છીએ, તો એની અંદર તમારે જસ્ટ એક વખત યુનિવર્સિટીની પોર્ટલનું વન મિનિટની અંદર વિઝિટ કરી લેવાનું કે અનાઉન્સમેન્ટ સેક્શનમાં જઈને કંઈ નવી અનાઉન્સમેન્ટ આવી છે, અસાઇનમેન્ટ સેક્શનમાં જઈને ડેટ્સ જોઈ લેવાની, એડમિશન સેક્શનમાં જઈને ડેટ્સ જોઈ લેવાની. કે આ વસ્તુ એક મિનિટમાં તમે જોઈ શકો છો. ઓકે, આ લિંક આપેલી છે, એના ઉપર આપણે ક્લિક કરીએ, કંઈક સૂચનાઓ આપેલી છે, જો લિંક આપેલી છે. ઓકે, જો મિત્રો સત્યાવીસ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આ એક અપડેટ આવેલી છે પોર્ટલ પર, doctor Baba Saheb Ambedkar open university Gujarat સરકાર દ્વારા સ્થાપિત. ઓગસ્ટ બે હજાર પચીસ પરીક્ષા સત્રના અંતિમ વર્ષ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય કાર્ય અંગેની સૂચનાઓ. ઓકે, તો અહીંયા અમુક વસ્તુ આપેલી છે, જસ્ટ વાંચી લેજો મિત્રો તમે. સર્ટિફિકેટ, ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક. ઓકે, વિદ્યા વિદ્યાર્થીઓ દ્વારા સ્વાધ્યાય કાર્ય તૈયાર કરીને અભ્યાસ કેન્દ્ર ખાતે જમા કરાવવાની અંતિમ તારીખ અહીંયા આપી દીધી છે. સર્ટિફિકેટ કોર્સ માટે વીસ નવેમ્બર બે હજાર પચીસ છે, ડિપ્લોમા પીજી માટે વીસ નવેમ્બર બે હજાર પચીસ છે, સ્નાતક માટે બી સેમ વીસ નવેમ્બર બે હજાર પચીસ અને અનુસ્નાતક માટે વીસ નવેમ્બર બે હજાર પચીસ અહીંયા લખેલી છે. અભ્યાસ કેન્દ્ર દ્વારા વિષય તજ્ઞ પાસે મૂલ્યાંકન કરીને માર્ક્સ અપલોડ કરવાની અંતિમ તારીખ એ ત્રીસ નવેમ્બર અહીંયા આપેલી છે. તો અહીંયા ડેટ્સ મિત્રો ખાસ ધ્યાન આપી દેજો. વિદ્યાર્થીઓ દ્વારા ઉપરોક્ત અંતિમ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ પછી જમા કરવામાં આવશે તો પ્રવેશ નિયમ મુજબ આગામી સત્ર અથવા વર્ષમાં ગણતરીમાં લેવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીની રહેશે. ઓકે, અભ્યાસ કેન્દ્ર દ્વારા ઉપરોક્ત અંતિમ તારીખ દસ બાર બે હજાર પચીસ પછી મૂલ્યાંકન કરી એલએસજી પોર્ટલ ઉપર માર્ક્સ અપલોડ કરવામાં આવશે તો પ્રવેશના નિયમ મુજબ મળવાપાત્ર આગામી સત્ર અને વર્ષમાં ગણતરીમાં લેવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી રિજનલ હેડ સેન્ટર કોઓર્ડિનેટર આચાર્યશ્રીની રહેશે. ઓકે, આ યુનિવર્સિટી દ્વારા મિત્રો પરિપત્ર આવેલું છે, તો એક જરૂરથી વાંચી લેજો. આમાં ડેટ્સ તમારે ખાસ નોંધ કરી લેવાનું, સ્નાતક અનુસ્નાતક બધાની ડેટ્સ આપેલી છે. ઓકે, અસાઇનમેન્ટની જમા કરાવવાની તારીખ અહીંયા ક્લિયરલી મેન્શન છે, જરૂરથી એક વખત તમે વાંચી લેજો.
તો આ લિંક આપણે જોઈ લીધી. હવે નેક્સ્ટ આવી જઈએ, દરેક વિષયના અસાઇનમેન્ટ એક જ નોટબુકમાં નહીં નહીં પરંતુ જુદા જુદા વિષય પ્રમાણે લખવા અને જમા કરાવવા. જો મિત્રો, અસાઇનમેન્ટ જે છે ને, જેમ કે હું મારી વાત કરું તો હું સુરતથી છું, બરાબર, સુરતથી બિલોંગ કરું છું. તો મેં શું કરેલું કે આપણે કેપી કોલેજ મારું સેન્ટર હતું, એની કેપી કોલેજની અંદર નાની એવી એક બુક આપવામાં આવતી હતી. લગભગ એ બુકની અંદર પંદર વીસ પેજ આવે, વીસ પચીસ પેજની એક બુક આવે. ઓકે, એ તમારે કંઈ પરચેસ કરવાની છે, દસ પંદર રૂપિયાની એક બુક મળે લગભગ. એ એકચ્યુઅલ અત્યારે વેલ્યુ ખ્યાલ નથી, કારણ કે બે ત્રણ વર્ષ થઈ ગયા એ વસ્તુને. તો એ બુક લઈને એવી, જેમ કે સાત સબ્જેક્ટ તો સાત એવી બુક લઈ લેવાની. ઓકે, એ બુક લઈને એની અંદર તમે અસાઇનમેન્ટ લખશો તો એ બી સારું રહેશે. ઓકે, પ્લસ પછી મેં એક વખત શું કરેલું કે આપણા ફાઇલ પેજીસ મળે છે, તમે દુકાન પર જશો તો પચાસ રૂપિયાના એક પેકેટ મળે છે ફાઇલ પેજીસનું, લગભગ સો દોઢસો જેવા પેજ એની અંદર આવે છે. એ ફાઇલ પેજ ઉપર તમે પણ અસાઇનમેન્ટ લખી શકો છો. ઓકે, પણ આ કરતાં પહેલાં તમારે યુનિવર્સિટીને એક વખત તમારે તમારે સ્ટડી સેન્ટરને એક વખત પૂછી લેવાનું કે અસાઇનમેન્ટ કઈ રીતે લખવાના છે. ઓકે, યુનિવર્સિટીએ એક અસાઇનમેન્ટ જમા કરવા માટેનું ફોર્મેટ બી આપેલું છે, એ બી આપણે ડિસ્કસ કરશું. ઓકે, એમાં લખશો તો બહુ સારું રહેશે. બટ you તમારે સ્ટડી સેન્ટરના કોન્ટેક્ટમાં રહેવાનું, એમને પૂછીને જ કોઈ બી વસ્તુ કરજો. ઓકે, એકવાર સ્ટડી સેન્ટરની વિઝિટ કરી લેવાની, એમને પૂછી લેવાનું, અથવા તો તમારા જે સ્ટડી સેન્ટર પર જે સિનિયર લોકો છે, ઓકે, જે તમારે કરતાં, જેમ કે ફર્સ્ટ યરમાં એડમિશન લીધું છે અને સેકન્ડ યરના વિદ્યાર્થીઓ છે, તો એમને જરૂરથી એક વખત તમે પૂછી લેવાનું. ઓકે, કોઈ બી કાર્ય કરતાં પહેલાં એક વખત પૂછીને જ તમારે કરી લેવાનું, કારણ કે મેં જે એડમિશન લીધું ત્યારે બે હજાર વીસથી લઈને ત્રેવીસ સુધીમાં મારું એડમિશન ટર્મ હતું. હવે બે વર્ષ થઈ ગયા વસ્તુને ઘણા બધા ચેન્જીસ આવી ગયા હશે. ઓકે, તો લખ્યું છે કે વિદ્યાર્થીઓએ સ્વાધ્યાય કાર્ય લખતા પહેલાં ધ્યાનમાં લેવા માટેની સૂચનાઓ. આ બી સૂચનાઓ અમુક આપેલી છે, લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જો doctor Baba Saheb Ambedkar open university અમુક સૂચનાઓ મિત્રો આપેલી છે. જસ્ટ આપણે અત્યારે ફાસ્ટ વાંચીએ છીએ, કારણ કે વિડીયો ઘણો લાંબો થાય છે મને એવું લાગે છે. ઓકે, તો લખ્યું છે, પ્રિય વિદ્યાર્થી મિત્ર, બીએ બીકોમ બીએડ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા બદલ આપના વતી ખૂબ ખૂબ અભિનંદન. આપ દૂરવર્તી શિક્ષણમાં એટલે કે ડિસ્ટન્સ લર્નિંગમાં અભ્યાસ કરી રહ્યા છો, જેના ઉપર અધ્યાપકનું કોઈ અંકુશ નથી. આ પદ્ધતિ પ્રમાણે આપણે સ્વયં અનુશાસન અપનાવવું જરૂરી છે. આપણે આપના વિષયની ક્રેડિટ અનુસાર આ વિષયમાં દૈનિક બે કલાક સમય ફાળવવો આવશ્યક છે. ઓકે, સ્વાધ્યાય કાર્ય ફોર્મેટ, સ્વાધ્યાય કાર્યનું ફોર્મેટ એ આપણી સત્રાંત પરીક્ષાના ફોર્મેટ પ્રમાણે પ્રમાણે જ રાખવામાં આવેલ છે, જેથી પરીક્ષાની તૈયારી અર્થે યોગ્ય સમજ અને સ્વાધ્યાય કાર્ય ખૂબ જ ઉપયોગી છે. સ્વાધ્યાય કાર્યોમાં પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબ આપને મળેલી સાધન સામગ્રી, અભ્યાસ સામગ્રીમાંથી સીધા જ કોપી કરવાના નથી. આપ જે વાંચો છો, જે સમજો છો તે આપણે પોતાની ભાષામાં લખવાનું રહેશે. સ્વાધ્યાય કાર્યોનું પુનઃમૂલ્યાંકન થતું નથી, એટલે જો કોઈ વિષયના સ્વાધ્યાય કાર્યમાં ઓછા ગુણ હોય તો ફરીથી લખેલું અસાઇનમેન્ટ સ્વીકારવામાં આવશે નહીં. જેથી આપ પ્રથમ વખતે જ વ્યવસ્થિત જવાબ લખીને જમા કરાવશો, જેથી સારામાં સારા ગુણ મેળવી શકશો અને ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરી શકશો. ખૂબ ખૂબ શુભેચ્છાઓ, સ્વાધ્યાય કાર્ય વિભાગ.
ઓકે, તો આ વસ્તુ અહીંયા તમે કદાચ સમજી ગયા હશો. ક્લિયરલી મેન્શન છે મિત્રો કે અત્યારે જે છે આપણે ડિસ્ટન્સ લર્નિંગમાં અભ્યાસ કરી રહ્યા છીએ, ઓપન university જેને કહેવાય છે, ઓપન ડિસ્ટન્સ લર્નિંગ. તો આપણી ઉપર કોઈ અધ્યાપકનું કંટ્રોલ હોતું નથી, કોઈ અંકુશ હોતો નથી, કારણ કે આપણે ડાયરેક્ટલી એક્સટર્નલ જેને કહેવાય ને એ રીતનો અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં એક વસ્તુ મિત્રો ખાસ મેન્શન છે કે તમે જે બી બુકની અંદર આન્સર શોધો છો એ ડાયરેક્ટલી કોપી કરીને લખવાના નથી. તમે એક વખત વાંચો, જે તમે વાંચી લો પછી જે સમજો છો એ તમારી ભાષામાં તમારે લખવાનું રહેશે. ઓકે, અને સ્વાધ્યાય કાર્યનું પુનઃમૂલ્યાંકન થતું નથી, એટલે કે એક વખત તમે સ્વાધ્યાય કાર્ય લખ્યું અને ત્રીસમાંથી અગિયાર કરતાં ઓછા ગુણ તમારે આવ્યા તો તમે એ સ્વાધ્યાય કાર્યમાં ફેલ ગણાવો છો. એટલે university ક્લિયરલી મેન્શન કર્યું છે કે વ્યવસ્થિત રીતે લખો એટલે ફર્સ્ટ ટાઈમમાં તમે એમાં પાસ થઈ જાઓ. ઓકે, તો અમુક સૂચનાઓ નીચે આપેલી છે, અગત્યની સૂચનાઓ એ જોઈ લઈએ આપણે એક વખત. સમય મર્યાદામાં આપે સ્વાધ્યાય કાર્ય લખી જમા કરાવવું જરૂરી છે. જે ડેટ્સ આપણે આની પહેલાં ડિસ્કસ કરી, એટલે સમય મર્યાદામાં તમારે સ્વાધ્યાય કાર્ય જમા કરાવવાનું જરૂરી છે. સ્વાધ્યાય કાર્ય જમા કરાવતી વખતે તેની રસીદ લેવી ફરજિયાત છે, જેથી ભવિષ્યમાં સ્વાધ્યાય કાર્યને લગતી કોઈપણ પૂછપરછ કરવી હોય તો તેના ઉકેલમાં રસીદ રજૂ કરી શકાય. જ્યારે તમે સ્વાધ્યાય કાર્ય તમારા અભ્યાસ કેન્દ્ર પર જમા કરાવો છો ત્યારે તમને એક રિસિપ્ટ આપવામાં આવે છે, લેવી જરૂરી છે. બીએ બીકોમ બીએ અભ્યાસક્રમના વિદ્યાર્થીએ પાસ થવા માટે અગિયાર ગુણ લાવવા જરૂરી છે. જો તેનાથી ઓછા ગુણ હશે તો સ્વાધ્યાય કાર્યમાં વિદ્યાર્થી નાપાસ માનવામાં આવશે અને તે વિષયનું સ્વાધ્યાય કાર્ય ફરીથી લખવાનું રહેશે. સ્વાધ્યાય કાર્યના ગુણ વગર ફાઇનલ માર્કશીટ મેળવી શકાશે નહીં. જો મિત્રો સૌથી પહેલાં આપણે આ જ વસ્તુ ડિસ્કસ કરી હતી કે માર્કશીટ જે છે એની અંદર તમારો સ્વાધ્યાય કાર્યના ગુણ ઇન્ક્લુડેડ ઇન્ક્લુડ હોય છે, એટલે તમારે સ્વાધ્યાય કાર્ય લખવું કમ્પલસરી છે. ઓકે, લખેલા સ્વાધ્યાય કાર્ય જમા કરાવતી વખતે તેની સાથે સ્વાધ્યાય કાર્યનું પ્રશ્નપત્ર જોડવું ફરજિયાત છે. જે તમે અસાઇનમેન્ટ લખો છો એનું જે પ્રશ્નપત્ર છે એ તમારે પ્રિન્ટ કરીને આગળ લગાવવું જરૂરી છે, કમ્પલસરી છે. આ પછીનું પેજ વિદ્યાર્થીએ પ્રિન્ટ કાઢી તેમાં માંગેલ માહિતી ભરી સ્વાધ્યાય કાર્યના પ્રથમ પેજ ઉપર લગાડવું. ઓકે, સ્વાધ્યાય કાર્યનું જે પ્રથમ પેજ હોય છે ને, ઓકે, એમાં શું તમારી બધી ડિટેલ્સ હોવી જોઈએ કે સબ્જેક્ટ કોડ કયો છે, તમારો એનરોલમેન્ટ નંબર આવશે, ઓકે, સબ્જેક્ટ કોડ, સબ્જેક્ટનું નામ, ઓકે, એ બધી જ વસ્તુઓ જે છે એનું ફોર્મેટ છે એ તમારે ડાઉનલોડ કરીને લખવાનું રહેશે. ઓકે, તો એ ફોર્મેટ શું છે તો અહીંયા આપી દીધું છે. જુઓ મિત્રો, આ આની પ્રિન્ટ કાઢી લેવાનું, સૌથી પહેલાં પેજ ઉપર આ લગાવવાનું. એના પછી તમારે શું કરવાનું, તમે જે ક્વેશ્ચન પેપર લખ્યો છે, જે સ્વાધ્યાય કાર્ય લખ્યું છે એનું ક્વેશ્ચન પેપર ત્યાં લગાવવાનું. જો મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર university, અભ્યાસ કેન્દ્રનું નામ લખવાનું, પાઠ્યક્રમનું નામ તમારે લખવાનું, એનરોલમેન્ટ નંબર એટલે કે નોંધણી નંબર, અભ્યાસ કેન્દ્રનું નામ, તમારું નામ લખવાનું, અભ્યાસ કેન્દ્રનો કોડ અને સરનામું તમારું લખવાનું. ઓકે, તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તમારે લખવાની. પછી તમારે વિદ્યાર્થીની સહી એટલે તમારી સહી કરી દેવાની, તારીખ લખી દેવાની જમા જ્યારે કરાવો છો ત્યારે. ઓકે, તો આની એક પ્રિન્ટ કાઢી લેવાની મિત્રો. ઓકે, જેટલા સબ્જેક્ટ હોય તમારા એટલે આ પ્રિન્ટ કાઢીને એ સ્વાધ્યાય કાર્યના પહેલાં પેજ ઉપર આ લગાવી દેવાનું. એના પછી તમારે સ્વાધ્યાય કાર્યનું જે પ્રશ્નપત્ર છે એ જોડવું કમ્પલસરી છે. ઓકે, તો આ વસ્તુ લગભગ તમને અહીંયાથી ખ્યાલ આવી ગઈ હશે. ઓકે મિત્રો, તો આ વસ્તુ તમને સમજાઈ ગઈ છે. હવે બેક જઈએ આપણે, અમુક જે બાકી સૂચનાઓ છે એ ફાસ્ટ આપણે જોઈ લઈએ. ઓકે, વીડિયો આપણે ફટાફટ ક્લોઝ કરવો છે હવે. ઓકે, આપણે જોઈ લીધું ધ્યાનમાં લેવા માટેની સૂચના. પછી આપેલું છે સ્વાધ્યાય કાર્ય જમા કરાવતી વખતે પ્રશ્નપત્ર જોડવું ફરજિયાત છે. ઓકે, આ વસ્તુ ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધી છે. ઓગસ્ટ બે હજાર સત્તર સત્તર પહેલાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓએ સો માર્ક્સના સ્વાધ્યાય કાર્ય લખીને જમા કરાવવા. ઓકે, ઓગસ્ટ બે હજાર સત્તર પહેલાં જે બી વિદ્યાર્થીઓ પ્રવેશ લીધો હશે, એટલે ઓલ્ડ કોર્સિસની અંદર તમને સો માર્ક્સના સ્વાધ્યાય કાર્ય લખીને જમા કરાવવાના રહેશે. વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ અસાઇનમેન્ટ જમા કરાવવા માટેનું ફોર્મેટ. મિત્રો, એ એક ફોર્મેટ બી આપી દીધું છે કે કયા ફોર્મેટમાં બી તમે અસાઇનમેન્ટ લખી શકો છો. આ લિંક છે, એના પર આપણે ક્લિક કરીએ, એક જસ્ટ ફોર્મેટ જોઈ લઈએ. જો મિત્રો, આ બી મસ્ત એક સારું એવું ડિઝાઇનવાળું પેજ છે. આ ફ્રન્ટ પેજ ઉપર તમે લગાવી શકો છો. ઓકે, જેની અંદર તમારે ફ્રન્ટ પેજ ઉપર અભ્યાસ કેન્દ્રનું નામ, પાઠ્યક્રમનું નામ, નોંધણી નંબર, વિદ્યાર્થીનું નામ, અભ્યાસ કેન્દ્ર કોડ નંબર, અભ્યાસ કેન્દ્રનું નામ, વિદ્યાર્થીનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, વિદ્યાર્થીની સહી અને અસાઇનમેન્ટ જમા કરાવવાની તારીખ. ઓકે, આ રીતે તમે ફર્સ્ટ પેજ જે છે એકદમ સારું એવું દેખાય છે મિત્રો, આ તમે લગાવી શકો છો. ઓકે, આ લગાવશો એટલે તમને બધી ડિટેલ એની અંદર આવી જશે. ઓકે, પછી આપેલું છે અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય. જો મિત્રો, જેમ કે આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે ઘણા બધા વિદ્યાર્થીઓને ડાઉટ્સ હોય છે, પ્રશ્ન હોય છે. તો પ્રશ્ન શું છે? તો કે અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય, આવું ઘણા વિદ્યાર્થીઓનો ક્વેશ્ચન હોય છે. તો આ લિંક આપેલી છે, જેમ કે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે અસાઇનમેન્ટના માર્ક્સ તમારે જોવું હોય તો તમે આ લિંક ઉપર તમારા એનરોલમેન્ટ નંબર નાખીને શો રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે તમારા અસાઇનમેન્ટ જોઈ શકો છો. આ રીતે આ રેગ્યુલર કોર્સિસની આ લિંક છે, બીએ બીકોમ, બીએ એલઆઈએસ, બરોબર ને? આ કોર્સિસ માટે અને વોકેશનલ કોર્સિસ જે છે અને લિંક આ નીચે આપેલી છે. ઓકે, સેમ તમારે ક્લિક કરવાનું અને તમારે એનરોલમેન્ટ નંબર નાખી દો એટલે તમને અસાઇનમેન્ટના માર્ક્સ દેખાઈ જશે. પછી આપણો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ કયા ક્યાં જમા કરાવવાનું રહેશે. ઘણા વિદ્યાર્થીના પ્રશ્ન હોય છે કે વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ ક્યાં જમા કરાવવાનું હોય છે. તો વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ પોતાના અભ્યાસ કેન્દ્ર પર કેન્દ્ર પણ સબમિટ કરવાના રહેશે. ઓકે, વિદ્યાર્થીઓ શું કરવાનું? પોતાનું અભ્યાસ કેન્દ્ર. ઘણા વિદ્યાર્થીઓને જો કદાચ કન્ફ્યુઝન હશે કે અભ્યાસ કેન્દ્ર એટલે શું, તો એમને ક્લિયરિફાઈ કરી દઈએ કે જ્યારે તમે એડમિશન લો છો ત્યારે તમને એક અભ્યાસ કેન્દ્ર સિલેક્ટ કરવાનું હોય છે. જો મિત્રો, university જે છે આપણી અમદાવાદમાં છે, ઓકે, અને તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી એડમિશન લઈ શકો છો. તો તમારે નજીકમાં, જેમ કે હું તમે સુરતમાંથી છો, એક્ઝામ્પલ આપું છું, જો તમે સુરતમાંથી છો, સુરતની ઘણી બધી કોલેજ જે છે એ university સાથે જોડાયેલી છે, એનું ત્યાં Study center છે એટલે કે અભ્યાસ કેન્દ્ર છે. તો સુરતમાં જેમ કે કેપી કોલેજ થઈ ગઈ અને ઘણી બધી કોલેજ છે. જેમ કે મેં જ્યારે એડમિશન લીધેલું ત્યારે સુરતની મેં કેપી કોલેજ નાખેલી. તો university અમદાવાદમાં છે પણ એમના અભ્યાસ કેન્દ્ર દરેક જિલ્લાઓની અંદર છે. તો તમારે એ કોઈ એક ફોર્મ ભરતી વખતે અભ્યાસ કેન્દ્ર સિલેક્ટ કરવાનું હોય છે અને એ જ કેન્દ્ર પર બધી વસ્તુઓ પછી તમારે અસાઇનમેન્ટ રિલેટેડ ને પછી બધી જ વસ્તુઓ કરવાની રહેશે. ઓકે, તો એ તમે ફોર્મ જ્યારે ભરો છો ત્યારે સિલેક્ટ કરવાનો ઓપ્શન આવે છે. તમારી જિલ્લાની આસપાસ, તમારા જિલ્લામાં જે કોલેજ હોય એ તમારે સિલેક્ટ કરી દેવાની. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો વિદ્યાર્થીના અસાઇનમેન્ટના માર્ક્સ કોના દ્વારા ઉમેરવામાં આવે છે? આ બી પ્રશ્ન વિદ્યાર્થીનો હોય છે. યુનિવર્સિટીનો રિપ્લાય શું છે? તો કે આપના સ્વાધ્યાય કાર્યના માર્ક્સ આપણા અભ્યાસ કેન્દ્ર દ્વારા ઉમેરવામાં આવે છે. તમે જે Study center સિલેક્ટ કર્યું છે, તમે જે અભ્યાસ કેન્દ્ર સિલેક્ટ કર્યું છે, એ જ લોકો સ્વાધ્યાય કાર્યના જે તમારા માર્ક્સ છે એ યુનિવર્સિટીના પોર્ટલ પર અપલોડ કરે છે.
ઓકે, તો મિત્રો, ઘણો ઘણી બધી વસ્તુઓ આપણે એક જ વિડીયોમાં ડિટેલમાં જોઈ લીધી છે મિત્રો. ઓકે, લગભગ વીસ પચીસ મિનિટ જેટલો આ વીડિયો થઈ ગયો છે. તો એક વખત જો તમે આ રીતનું વીડિયો જોઈ લેશો, નવા જે વિદ્યાર્થીઓ ખાસ એમના માટે કહું છું કે આ રીતનો તમે જોઈ લેશો આ વીડિયો, તો બધી જ વસ્તુઓ આના રિલેટેડ તમને ક્લેરિફાય થઈ જશે. જસ્ટ ટૂંકમાં એક પ્રોસેસ સમજાવી દઉં કે બીએની અંદર, જેમ કે હું જસ્ટ વાત કરું છું બીએ બીકોમની અંદર, કે જ્યારે તમે એડમિશન લો છો, જસ્ટ વન મિનિટમાં સમજી લઈએ કે એક ટૂંકમાં આખી પ્રોસેસ કઈ રીતે ચાલે છે. જેમ કે કોઈ એક તમે એડમિશન ફોર્મ ભર્યું, ઓકે, એના પછી તમારે શું કરવાનું છે? જો મિત્રો, એડમિશન ફોર્મ ભર્યું એના પછી શું કરે છે યુનિવર્સિટી કે એડમિશન કન્ફર્મેશન લેટર આવે છે યુનિવર્સિટીના પોર્ટલ પર કે તમારું એડમિશન તમે ફોર્મ તો ભરી દીધું અને કન્ફર્મેશન લેટર મતલબ કે યુનિવર્સિટીના પોર્ટલ પર લેટર આવી ગયું, મીન્સ કે તમારું એડમિશન કન્ફર્મ થઈ ગયું. ઓકે, એ કન્ફર્મ થઈ ગયા પછી જેમ કે તમે ફર્સ્ટ યરમાં એડમિશન લીધું છે તો તમારું I card આવશે, યુનિવર્સિટીના પોર્ટલ પર આવે છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું હોય છે. જો જો કોઈ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યો છે પણ એડમિશન કન્ફર્મેશન લેટર આવ્યું નથી, તો યુનિવર્સિટી કોઈ કોઈ વખત શું કરે છે, જે લોકોના વિદ્યાર્થીઓના એડમિશન હોલ્ડ પર રાખેલા હોય, જે તો કોઈ જો ભૂલથી તમારાથી કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહી ગયા તો યુનિવર્સિટી શું કરે છે, એક લિસ્ટ બહાર પાડે છે કે આ વિદ્યાર્થીઓનું એડમિશન હોલ્ડ પર રાખવામાં આવ્યું છે. એનું રીઝન બી આપે છે કે આ તમારા ખૂટતા ડોક્યુમેન્ટ છે, તમે આ ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યા નથી. ઓકે, અને ત્યાં ટાઈમ લાઈન બી આપી દે છે કે આ ટાઈમ પહેલાં, એટલે કે આ તારીખ પહેલાં તમારે આ ખૂટતા ડોક્યુમેન્ટ્સ આ ઈમેલ આઈડી ઉપર મેલ કરી દેવાનો હોય છે. તો યુનિવર્સિટી આ બી એક પ્રોસેસ કરે છે. તો આ એક પ્રોસેસ છે, એડમિશન કન્ફર્મેશન લેટર તમારે ડાઉનલોડ કરવાનું અને I card તમારે ડાઉનલોડ કરી લેવાનું જો તમે ફર્સ્ટ યરમાં એડમિશન લેતા હો તો. ઓકે, અને એડમિશન લીધા પછી તમારે શું આવે છે, અસાઇનમેન્ટ લખવાનું આવે છે, બુક્સ કલેક્ટ કરવાની, અસાઇનમેન્ટ લખવાનું. ઓકે, અસાઇનમેન્ટ સમયસર જમા કરાવો, પછી તમારો એક્ઝામનો ફોર્મ આવશે. ઓકે, એક્ઝામ ફોર્મ ભરો અને પછી હોલ ટિકિટ આવશે ને હોલ ટિકિટ આવશે એટલે તમારું એક્ઝામિનેશન થશે. ઓકે, એ જ રીતે ફર્સ્ટ યર પતી ગયું. હવે સેકન્ડ યરનું જે છે પેરેલલી તમારે એડમિશન ફોર્મ બી ભરવાનો. જો મિત્રો એડમિશન ફોર્મ, જેમ કે હું બીએ બીકોમની વાત કરું તો ત્રણે ત્રણ વર્ષ તમારે એડમિશન ફોર્મ ભરવાનું હોય છે. ઓકે, પહેલા વર્ષે એડમિશન ફોર્મ ભર્યું, બીજા વર્ષે બી એડમિશન ફોર્મ ભરવાનું, ત્રીજા વર્ષે બી એડમિશન ફોર્મ ભરવાનું. ખાલી તમારે જોતા રહેવાનું કે એડમિશન ઓપન થઈ ગયું હોય તો તમારે ભરી દેવાનું. ઓકે, તમારે પેરેલલી એડમિશન ફોર્મ ભરી દેવાનું. જેમ તમે એડમિશન ફોર્મ ભરશો એટલે તમારું એડમિશન કન્ફર્મેશન લેટર બી આવશે. I card તમને ખાલી ફર્સ્ટ યરમાં મળશે, જે તમારે આખા કોર્સ માટે વેલિડ રહેશે. ઓકે, જેમ કે બીએમાં તમે એડમિશન લો છો તો તમને I card જે ફર્સ્ટ ટાઈમ મળશે એ ત્રણે ત્રણ વર્ષ માટે લાગુ રહેશે. ઓકે, તો આ વસ્તુ તમને અહીંયાથી ખ્યાલ આવી ગઈ હશે. તો thank you મિત્રો, આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જેમણે નવું એડમિશન લીધું છે, ખાસ એમના સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડી દેજો. ઘણી ઇમ્પોર્ટન્ટ માહિતી મિત્રો આ વિડીયોની અંદર સંકળાયેલી છે, આ વિડીયોની અંદર અવેલેબલ છે ઘણી ઇમ્પોર્ટન્ટ માહિતીઓ. ઓકે, તો બધાની સાથે આ વિડીયોને શેર કરજો એટલે બધાને આ વસ્તુની જાણ થઈ જાય. ઓકે, અને બીજું કે જેમ આપણું વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણું વોટ્સઅપ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, કારણ કે એ જે વોટ્સઅપ ચેનલ છે મિત્રો એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે નવનવીન અપડેટ્સ માટે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.